પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન, જો સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર સુરતમાં આ વર્ષે પણ યોજાયું છે. આ એક્ઝિબિશન તારીખ 20 અને 21 ડિસેમ્બરના રોજ સુરત મેરિયોટ હોટેલ ખાતે યોજાયું છે. દરેક આવનાર પેરેન્ટ્સ પોતાના બાળકો માટે યોગ્ય શાળા કેવી રીતે પસંદ કરવી તે માટે એક ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કરવામાં આવે છે, જેમાં બોર્ડિંગ સ્કૂલમાં એડમિશન લીધા પછી પોતાના જીવન દરમિયાન એ કઈ રીતે ઉપયોગી બનશે, તેમજ વિવિધ બોર્ડ આઈબી, કેમ્બ્રિજ, આઈસીએસઈ અને સીબીએસઈ વિશે ચોક્કસ માહિતી પૂરી પાડવામાં આવશે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન્સનો વિચાર 22 વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો, જેમાં યોગ્ય સ્કૂલની પસંદગીમાં વાલીઓને સહકાર આપવાની વાત હતી, તેથી તેમના બાળકના ભવિષ્યને વધુ સુંદર બનાવી શકાય. વિવેક શુક્લા, ડિરેક્ટર અને CEO, Affairs Exhibitions and Media Private લિમિટેડે આઈઆઈપીએસી પાછળના વિચાર અંગે કહ્યું હતું કે તમારા બાળકને સ્કૂલે મોકલો અને ખાસ કરીને બોર્ડિંગ સ્કૂલમાં મોકલો એ લાગણીની દ્રષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે. અમને આશા છે કે સુંદરતમ ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ અને ઇન્ટરનેશનલ સ્કૂલ્સ વિશે વાલીઓ જાણકારી મેળવીને તેમનું આ કામ સરળ કરીશું અને એ પણ એક જ છત નીચે. આ એક્ઝિબિશન ભારત, થાઇલેન્ડ, યુએઈ, ઓમાન, બાંગ્લાદેશ અને નેપાળ સાથે 13 શહેરોની મુલાકાત લે છે અને તેનું આયોજન Affairs Exhibitions and Media Private Limited, કે જે એશિયાનું અગ્રણી એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝર છે, તેના દ્વારા થાય છે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. Affairs Exhibitions and Media Private Limited, જે આ 20મા પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન સુરત શહેરમાં કરે છે. એટલે તારીખ 20 અને 21, આજે ને આવતીકાલે 2 દિવસ આ એક્ઝિબિશન, જે ભારતની સર્વશ્રેષ્ઠ 30 જેટલી બોર્ડિંગ સ્કૂલ્સ અહીંયા આવી રહી છે. અને પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એ છે કે જે અહીંયા બોર્ડિંગ સ્કૂલ્સ છે, એ બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, એમની એડમિશન ટીમ પોતે હાજર છે. એટલે જે પણ વાલીઓ, જે પણ અભિભાવકો એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે એક ઘણી સારી અને એક ઉત્તમ તક છે કે અહીંયા એક જ સ્થાન ઉપર એમને 30થી વધારે બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ, એમની એડમિશન ટીમ સાથે ડાયરેક્ટલી ઇન્ટરેક્ટ કરી શકે છે. સાથે સાથે સ્કૂલ્સની બધી જ માહિતી એમને ટ્રાન્સપરન્ટલી, વિસ્તૃતપણે એમની માહિતી અહીંયાથી મળે છે. સ્કૂલની ફીસ શું છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટી, કયું બોર્ડથી અફિલિએટેડ છે, કેટલા વર્ષ જૂની સ્કૂલ છે, આ બધા જ જે એક વાલી તરીકે એમના મૂંઝવતા દરેક પ્રશ્નોનો અહીંયા એમને સમાધાન મળે છે. વાલી માટે સૌથી અગત્યની વાત એવી રહે છે કે અહીંયા કમ્પેર કરી શકે છે, એટલે એમને જે ડિસિઝન લેવું હોય એ બહુ ઇઝી થઈ જાય છે એમના માટે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન છેલ્લા 20 વર્ષથી સુરત શહેરમાં થાય છે. આ વર્ષે પણ આજે અને આવતીકાલે 20 અને 21 તારીખે સુરત મેરિયટ હોટલ, અઠવા લાઇન્સ ખાતે એનું આયોજન થઈ રહ્યું છે. હું આપની ચેનલના માધ્યમથી દરેક અભિભાવકોને, વાલીઓને વિનંતી કરીશ કે સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધી છે, કોઈપણ સમયે આ એક્ઝિબિશનનો વિઝિટ કરે અને અહીંયાથી એમને મેક્સિમમ સ્કૂલ સાથેનું ડાયરેક્ટ ઇન્ટરેક્શન થાય. એન્ટ્રી પણ એકદમ ફ્રી છે વાલીઓ માટે. ધન્યવાદ, thank you.